Audio Jungle. Audio Jungle.
Dantiwada ડેમમાં 13% પાણીનો જથ્થો હોવાથી ઉનાળુ વાવેતર માટે સિંચાઈનું પાણી નહીં અપાય તે પ્રકારની જાહેરાત કરવામાં આવી છે. ગત ચોમાસામાં ઓછા વરસાદને કારણે દાંતીવાડા ડેમ માત્ર ને માત્ર 50% જેટલો જ ભરાયો હતો. જોકે હાલમાં દાંતીવાડા ડેમમાં જળ સપાટી 558.60 ફૂટે છે. જોકે દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. ગત વર્ષમાં ડેમમાં માત્ર 50% જેટલો જ પાણીનો સંગ્રહ થયો હોવાથી ખેડૂતોને પિયત માટે ચાર વખત પાણી આપવામાં આવતા હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી 558.60 ફૂટે છે. 2 દિવસ માટે કેનાલનું પાણી બંધ કરવામાં આવશે તે પ્રકારની જાહેરાત કરવામાં આવી છે અને ઉનાળુ વાવેતર માટે પાણી નહીં અપાય તેવું દાંતીવાડા ડેમ તેમજ સિંચાઈ વિભાગ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. 2 વર્ષ સુધી પીવાનું પાણી અપાય તેટલો જ જથ્થો હાલમાં દાંતીવાડા ડેમમાં ઉપલબ્ધ છે. જોકે દાંતીવાડા ડેમમાંથી પાઇપ મારફતે દાંતીવાડા, ડીસા અને પાલનપુરના 110 ગામોને પીવાનું પાણી આ દાંતીવાડા ડેમ મારફતે આપવામાં આવી રહ્યું છે. જોકે દાંતીવાડા ડેમમાં 13% પાણીનો જથ્થો ઉપલબ્ધ હોવાથી આગામી 2 વર્ષ સુધી આ પાણી પીવા માટે કામ આવી શકે એ પ્રકારે છે. અને ઉનાળુ વાવેતર પર સંકટ સર્જાના એંધાણને લઈને બોરનો સહારો લેવો પડશે ખેડૂતોને અને ડેમ દ્વારા કેનાલ મારફતે આપવામાં આવતું પાણી હાલ માટે બંધ કરી દેવામાં આવ્યું છે. જોકે દાંતીવાડા ડેમ મારફતે જે પાણી આપવામાં આવી રહ્યું હતું અને બે જિલ્લાના 110 જેટલા ગામોને આ સિંચાઈનું પાણી દાંતીવાડા ડેમ મારફતે આપવામાં આવતું હતું. જોકે દાંતીવાડા ડેમ દ્વારા બનાસકાંઠા જિલ્લાના 61 ગામો તેમજ પાટણ જિલ્લાના 49 ગામો, આમ કુલ મળી 110 જેટલા ગામોને 45,825 હેક્ટર જમીનમાં સિંચાઈનું પાણી આ દાંતીવાડા ડેમ મારફતે આપવામાં આવતું હતું. જોકે દાંતીવાડા ડેમમાં હાલમાં માત્ર ને માત્ર 13% જેટલો જ પાણીનો જથ્થો હોવાથી સિંચાઈ વિભાગ દ્વારા આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે.